અરે તારીખ આજે 29 જૂન 2025. દર રવિવારના અનુક્રમમાં આપણે આ ભુજથી પ્રકાશિત થયેલું ગોપાળાનંદ સ્વામી કૃત ગીતા ભાષ્ય જે છે તે જોઈ રહ્યા છે. એમાં આપણે અત્યારે બીજા અધ્યાય જે છે એના વિશે ચર્ચા જોઈ રહ્યા છે અને એમાં ભગવાન શ્રી કૃષ્ણ જે કહે છે તે પ્રમાણે આપણે ગયા વખતે દેહાભિમાની વ્યક્તિઓ જે છે એને એમ કહે કે શું આ લોક અને પરલોક સંબંધી એમ કહે કે સ્વર્ગ, પુત્ર, પશુ, રાજ્ય વગેરેના ફળની ઈચ્છા હોય છે, તે અનેક પ્રકારની ઈચ્છા હોય છે. એમાં આપણે હવે આગળ વધીએ. હવે સ્વર્ગાદિ ફળમાં આસક્ત લોકોની ત્રણ શ્લોકોથી નિંદા કરે છે કે ભાઈ આવા જે છે જેને સ્વર્ગાદિ લોકની અપેક્ષા છે એની નિંદા કરે છે. કેવી રીતે સાંભળો. વેદમાં દર્શાવેલા ફળવાદમાં જ માનનારા, તે સિવાય અન્ય કશું નથી એમ બોલનારા, કામનાયુક્ત ચિત્તવાળા, સ્વર્ગને જ પરમ સાધ્ય માનનારા એવા અવિવેકી જનો ક્રિયા કલાપના મોટા વિસ્તારવાળી ભોગ અને ઐશ્વર્ય તરફ ગતિ કરનારી એટલે ફળ વિનાના માત્ર એટલે પુષ્પો જેવી મોહક વાણી બોલે છે. એટલે શું કહ્યું છે? ઉદાહરણ એ લોકો વેદમાં જે આપેલું હોય એનું જ આપશે, શ્રુતિઓનું. પણ એમાં શું છે? ફળવાદમાં જ માનનારા કે ભાઈ કર્મ કરો અને ફળ જોઈએ, પણ કેવું તાત્કાલિક જોઈએ. એટલે એ વેદોમાં જે પ્રમાણે અમુક શ્રુતિઓ એવી છે કે ભાઈ એમાં તમે અમુક યજ્ઞ કે અમુક કામ્ય કર્મ કરવા માટે જે કોઈ પ્રકારની તમારે એમ કે વિધિ કરવી હોય તે એમ કે લખી હોય, એટલે એ પ્રમાણે તમને ફળ મળે. હવે એ લોકો શું કહે? તે સિવાય અન્ય કશું નથી એમ બોલનાર. એટલે એ લોકો શું કહે? દુનિયામાં બીજું કંઈ છે નહીં. હોય છે એવા ઘણા લોકો હોય છે, ભાઈ એવું કંઈ સુખ દુઃખ ભગવાન જેવી કંઈ બહુ વાત નહીં કરવાની, હવે એ મળશે ત્યારે મળશે ને જેને મળશે તેને મળશે, આપણે નથી મળવાના, એવી પહેલેથી એ લોકો નક્કી કરી દે. એટલે આપણે આપણું બેસ્ટ જે કંઈ કર્મ જે છે તે આ લોકને વિશે કરવાનું ને શાંતિથી સુખ ભોગવવાનું. બધું જે છે તે ભગવાને જ બનાવેલું છે અને એ વાપરવા માટે જ છે. તો જેને નથી મળતું એ ખાલી ખાલી એમ કે કકડાટ ક્રિયા કરે છે, બાકી જેને મળે એને ભોગવવાનું હોય. અને બીજા જે એમ કે જેનામાં દમ નથી, જે પલાયનવાદી છે તે આવું કરે છે, એ લોકો આવી વાત કરે છે. એટલે એમ કે આપણા હાથમાં જે છે તે આપણે ભોગવવાનું. બીજું જેની પાસે નથી તે ભોગવવાની ઈચ્છાવાળા છે, એટલે એ એવો વિધિ નિષેધરૂપ જે કોઈ ધર્મ જે કયો છે શાસ્ત્રોમાં વિધિરૂપ ખાસ કરીને જેનું પાલન કરવાથી એને એ ફળ મળતું હોય તો એ કરવા તૈયાર છે. બરાબર. ઘણા લોકો આ તમે જોવો તો ઉપર નોર્ધન ઈસ્ટમાં તમે જાઓ ને, આ તમે રાંચીની આગળ પાછળ ગમે ત્યાં જાઓ તો ત્યાં બધા લોકોના અને બધા અમુક મંદિરો છે તો ત્યાં બધે બલિ ચડાવે, અને બલિ ચડાવે ને એ બધી તમને કહું ને સકામ હોય કે ભાઈ આ કામ થઈ જશે તો આની બલિ ચડાવો, આ કામ હોય તો આની બલિ ચડાવો, કે બકરાની બલિ ચડાવે. હિન્દુઓ ચડાવે છે, હિન્દુઓ ચડાવે, બકરાની બલિ ચડાવે, મરઘાની બલિ ચડાવે. બરાબર. રીતસરના એવા મંદિરો જ છે ત્યાં, અને તમને બધું મંદિરોની બહાર જ બધું લટકતું દેખાય.
એટલે આપણે એમ કે મંદિર જઈને દર્શન કરવા ઊભા રહીએ પેલા રિક્ષામાંથી, બરાબર. તો હું એ રીતે દર્શન કરવા ગયો, એટલે મારો જે કોઈ મારી જરા ત્યાંનો લોકલાઇટ હતો ને, મને કહે તુમ્હારે લીએ નહીં હૈ એ. હું ક્યું? એ આપકે લીએ નહીં હૈ, એમ કે એ વૈષ્ણવો કા મંદિર નહીં હૈ. એટલે આપણે પાછા પગ પાછળ અંદર બેસી ગયા, પાછા રિક્ષામાં ચાલતા ગયા. મને ત્યાં બહારથી જ એવો શક પડેલો, અંધારું અંધારું મંદિરમાં દેખાય. તો આપણે મંદિર જોઈને આપણે એમ કે ચાલ ભાઈ દર્શન કરીએ, દેવ દર્શન, આપણે થોડી ખબર છે ત્યાં શું છે. તો પેલો કહે કે દર્શન કરવા લાયક નહીં તમારે. મને લાગ્યું જ, મેં કહું અંધારું અંધારું કેમ છે મંદિરમાં? પછી એ કહે કે યહાં પર બલિ ચઢાતે હૈ. એટલે પછી હું ચાલ્યો ગયો, મેં કહું ચાલ ભાઈ આપણું કામ નથી. રાંચીમાં રેલવે સ્ટેશનની બહાર જ ડાબા હાથ પર જ છે મંદિર, બોલો. એટલે ઘણી બધી જગ્યા પર એવું બધું હોય. આપણે એવું કે ભાઈ આપણે મંદિર જોઈને ચાલ્યા જઈએ, પણ મંદિર જોઈને પણ દરેક જગ્યા પર તમે જઈ ન શકો. રાજસ્થાનમાં પણ એવા ઘણા બધા મંદિરો છે જ્યાં બલિ ચડતી હોય, બરાબર. મધ્યપ્રદેશ છે, છત્તીસગઢ છે, પછી આ બાજુ ઉપર તો તમે જાઓ ને કામાક્ષી દેવી તરફ આસામ બાજુ, તો એ બાજુ તો એવા ઘણા મંદિરો તમને જોવા મળે ગામડાઓમાં ને એમાં. ઓરિસ્સા છે, બેંગોલ છે, બલિ ચડતી હોય ત્યાં. તમને ખબર નહીં હોય, આપણે એમ કે મંદિર છે એટલે ચાલતી પકડીએ, પણ મંદિર જોઈને નહીં જવાય દરેક જગ્યા પર, બરાબર. એટલે એ વાત કરેલી છે, કામનાયુક્ત ચિત્તવાળા હોય, સ્વર્ગને જ પરમ સાધ્ય માનનાર હોય. આ લોકો છે ને જન્નતને જ માને છે, જન્નતની ઉપર કંઈ નહીં માનતા. દોજક ને જન્નત, દોજક એટલે ખબર ને નર્ક, અને જન્નત એટલે સ્વર્ગ. બસ તે સ્વર્ગ ને નર્કની ઉપર નહીં ગયા એ લોકો. આપણામાં પણ ઘણા લોકો એવા જ છે, તમને મળે તો કહ્યું તું તો સ્વર્ગમાં જાય એમ કે બહુ બહુ પુણ્ય કરે જ ને એટલે સ્વર્ગમાં જશે. હવે એને એ ખબર જ નહીં સ્વર્ગલોકની ઝંઝટમાંથી તો બહાર જવું છે, બરાબર. એ સ્વર્ગ નર્કની ઝંઝટમાં જ અત્યાર સુધી ઉલઝેલા હતા એટલે જ અહીંયા છે, એ ઝંઝટમાંથી બહાર નીકળી જવું છે હવે. એટલે શું કહ્યું, કામનાયુક્ત ચિત્તવાળા હોય, સ્વર્ગને જ પરમ સાધ્ય માનનારા એવા અવિવેકી જનો ક્રિયાકલાપના મોટા વિસ્તારવાળી. ક્રિયાકલાપ, અમુકના ક્રિયાકલાપ બહુ મોટા હોય, બરાબર. વેપાર બહુ મોટા કરે, સમજો. અમુક જગ્યા પર અમુક કંપનીઓમાં અમે લોકો જઈએ ને તો એ કંપનીનું ફંક્શન સમજવામાં તમને ઘણા બધા દિવસ થઈ જાય. તમે વિચાર કરવાનો, કારણ કે મોટા વિસ્તારમાં કંપની હોય, એના ડિપાર્ટમેન્ટ અલગ અલગ હોય, બધા ડિપાર્ટમેન્ટમાંથી કાં શું ભેગું થતું હોય, કાં શું આવતું હોય, અલગ અલગ પ્રકારની એ વસ્તુ બનાવતો હોય, પાછી બધું એ બધાનું પાછું સેલ હોય તે, અને ટોટલ એક જગ્યા પર બધાનું ડિપાર્ટમેન્ટનું અલગ અલગ સેલ, એટલે એને તમે સમજતા તમને 40 દિવસ થઈ જાય, 30-40 દિવસ, કે આનું ઓવરઓલ સેલ બધું કાંથી આવે છે, એટલો મોટો એનો ક્રિયાકલાપ હોય, સમજો, બરાબર. SRKમાં જ હું ગયેલો, 5500 માણસનું તો રસોડું થાય ત્યાં ગોવિંદ ભગતને ત્યાં, ખાલી એક જ બ્રાન્ચમાં પેલી. આ તો હું એક બ્રાન્ચની વાત કરું છું, એક બેની ને એકની. પેલા હરિકૃષ્ણમાં પણ હું ગયેલો તો ત્યાં પણ એવું હતું. હવે એનો ક્રિયાકલાપ તમને સમજતા જ, અરે તમને એમ થાય કે આલો આ તો હવાર પડી ગયા, અને સમજતા જ કાં જવાના તમે.
સમજો. એટલે કહેવાનું તાત્પર્ય શું છે કે ક્રિયાકલાપના મોટા વિસ્તારવાળી, ભોગ અને ઐશ્વર્ય તરફ ગતિ કરનારી. કારણ કે એ લોકોને ભોગ જોઈએ છે અને ઐશ્વર્ય જોઈએ છે, એટલે સામર્થ્ય આવે એટલે પછી એમ કહે કે બધાને દબાઈને રખાય ને એમ. સમજો. દુનિયામાં પેલા અજીત ડોભાલના વીડિયો જેવું, ઇતિહાસ હમેશા શક્તિશાલી કે પક્ષ में गया है। आप सच्चे हो या नहीं हो वो कोई नहीं देखता है, लेकिन अगर आप शक्तिशाली हो तो आपके पक्ष में इतिहास गया है। मुगलों ने हम पे राज किया, अंग्रेजों ने हम पे राज किया, अरे गुलामों तक ने इस देश के ऊपर राज किया है। तो क्या थी वजह, क्या थी उसकी? उसकी एक ही वजह थी, वो लोग हमसे शक्तिशाली थे। वो वहाँ से कोई सैन्य लेके नहीं आए थे, ये भी सोचने वाली बात है। वहाँ से मुट्ठी भर लोग आए थे, यहाँ पर हमारे लोगों को ही उन्होंने अपने आप में शामिल किया। तो गद्दार हमारे यहाँ ज़्यादा है। तो इसका मतलब ये है कि सोचना पड़ेगा कि यहाँ के गद्दार ज़्यादा है कि वहाँ के लोग पावरफुल है। तो इतिहास हमेशा शक्तिशाली के पक्ष में गया है। तो एक बात हमेशा याद रखना अपने जीवन में, कुछ करो या ना करो, लेकिन शक्तिशाली बनने का प्रयास हमेशा करना, तभी इतिहास आपकी फेवर में रहेगा। समझो। ये कही कि राम सच्चे थे इसीलिए जीत गए, ये लोग मानते हैं, ये बात सही है, वो शास्त्रों में लिखा है, लेकिन राम शक्तिशाली भी थे, इसीलिए रावण को मार दिया। इसीलिए राम को भरोसा था कि मैं इसको दूसरी बार भी मार सकता हूं, इसीलिए पहली बार उसको छोड़ दिया। श्री कृष्ण शक्तिशाली थे इसीलिए लोग उससे डरते थे। सच्चे तो थे लेकिन शक्तिशाली भी थे। तो इतिहास हमेशा शक्तिशाली के पक्ष में गया है। पितामह भीष्म शक्तिशाली थे, इसीलिए गांधार के पास जाके खड़े रह गए और बोले थे कि मेरे अंध बेटे के लिए तुम्हारी बेटी का वरण करने के लिए आया हूं। वो कुछ नहीं कर पाया। અજીત ડોભાલનો વિડીયો એ જોવા જેવો છે, સખત વિડીયો બોલેલો, બોલેલો સખત, બ્રાહ્મણ છે ને જાતનો, સ્પષ્ટ વક્તા. એણે જે ઇતિહાસ બતાવ્યો આપણો કે આપ પિછલે 1000 સાલ કી અપની હિસ્ટ્રી દેખ લો और उसके पहले की भी देख लो, इतिहास हमेशा शक्तिशाली के पक्ष में गया है। સમજો, બરાબર? હવે આપણે શું કહીએ છીએ સમજો, શાસ્ત્ર શું કહે છે સમજો. શાસ્ત્ર એવું કહે છે કે જે શક્તિશાળી છે પણ એ એની શક્તિનો દુરુપયોગ કરે છે, તો સૌથી મોટી શક્તિ જે સુપ્રીમ પાવર છે તે એની શક્તિનો નાશ કરે છે. પણ ત્યાં પણ લોજિક તો આ જ છે કે શક્તિશાળી છે કોણ? ભગવાન સૌથી વધારે. જ્ઞાન, શક્તિ, બળ, વીર્ય, તેજ અને ઐશ્વર્ય સૌથી વધારે કોની પાસે છે? ભગવાન પાસે. એના દસમા ભાગ જેટલું પણ એમણે દુનિયામાં નથી આપ્યું, એટલે એના જેટલો શક્તિમાન તો કોઈ હોય નહીં. એટલે મોહન ઇલિયો કહે જ ને, શું કહે છે? ઉપર આવીને પોતા મારીશ પણ અહીંયાના કોઈ માણસ પાસે હવે કામ નહીં કરવું, બસ કંટાળી ગયા છે.
નિયમ આ જ લાગે છે દરેક જગ્યા પર. શક્તિશાળી વ્યક્તિ પોતાના સામર્થ્યથી અને ઐશ્વર્યથી બીજાને દબાવીને રાખે છે. તો આ નિયમ કંઈ અહીંયાનો નથી, આ નિયમ ક્યાંથી ચાલુ થાય છે? ઉપરથી ચાલુ થાય છે. ભગવાને જગતની ઉત્પત્તિ, સ્થિતિને પ્રલય કર્યા. તમે આખું પુરાણ બધા વાંચી લો, એમાં શું આવશે? જ્યાં જ્યાં ભગવાનને જે પણ કોઈ તકલીફ પડી ને જે કોઈ સામેવાળો લલકાર, એ બધાને ભગવાને પછાડ પાડી દીધા. તો કેના દ્વારા પાડ્યા? સામર્થ્યથી, ઐશ્વર્યથી. એટલે ઇતિહાસ હંમેશા શક્તિશાળી કે પક્ષ મેં ગયા હૈ. બાણાસુરને લીધે શિવ અને નારાયણ એ બેનું યુદ્ધ થઈ ગયું. કેમ? કોના માટે યુદ્ધ થયું? શક્તિ માટે યુદ્ધ થયું. શક્તિનું પરીક્ષણ હતું, સમજો. એટલે કહેવાનું તાત્પર્ય એવું છે, શાસ્ત્ર શાસ્ત્રની રીતે સાચા છે, સત્ય સત્યની રીતે સાચું છે, પણ તમે શક્તિશાળી હશો ને તો તમારું સત્ય કોઈ સાંભળવા તૈયાર થશે. તમે શક્તિશાળી ન હશો ને તો તમારું સત્ય પણ કોઈ નહીં સાંભળે. સમજી ગયા? આઈડિયા આવી ગયો હું જે કહું તે? દુનિયા જોડે તમારે ચાલવું પડે. મોડર્ન દુનિયા છે, તે મોડર્ન દુનિયા જોડે કેમ નરેન્દ્ર મોદીથી પાકિસ્તાન ગભરાય છે? એની આગળના માણસો પાસે ત્રિપાખી સેના નહીં હતી? 2008માં જ્યારે અહીંયા બોમ્બેમાં હુમલો કર્યો તે સરકારથી કેમ પાકિસ્તાન નહીં ડરતું હતું? એ લોકોને ખબર હતી કે આ કંઈ નહીં કરવાના. આનાથી કેમ ડરે છે? શક્તિશાળી માણસ છે, સંરક્ષણ પેટે ખર્ચો કરે છે, બરાબર? એટલે એને એ શું કરી શકે છે તે એને ખબર છે, અને એ શું કરી શકે છે પાકિસ્તાનને પણ ખબર છે, એટલે એનાથી લોકો ડરે છે. ઇતિહાસ હંમેશા શક્તિશાળીના પક્ષમાં છે. શક્તિશાળી બનવું જરૂરી છે, સમજજો. ઇતિહાસ એવું કહે છે કે જે પ્રજાતિ પોતે પોતાના અસ્તિત્વની લડાઈ ન લડી શકી એ પ્રજાતિ આ બ્રહ્માંડમાંથી, આ પૃથ્વીમાંથી શું થઈ ગઈ? લુપ્ત થઈ ગઈ. કમજોર કી દોસ્તી તાકતવર કે વાર કો કમજોર બના દેતી હૈ, સમજ્યા? એટલે કમજોરની દોસ્તી નહીં કરવી, તાકતવરની દુશ્મની કરવાની. એ તમને પાવરફુલ બનાવશે, એ તમને એની જેમ વિચારતો બનાવશે, એ તમને એના જેટલો મજબૂત બનાવશે. કેવી રીતે? કે એ મજબૂત છે, તમારે એની જોડે લડવાનું છે તો તમારે મજબૂત બનવું પડશે.
શ્રેષ્ઠ ઉદાહરણ ઇઝરાયલ.
એટલે કમજોરની દોસ્તી નહીં કરવી, પણ તાકતવરની શત્રુતા એનાથી સારી, એ તમને મજબૂત બનાવશે. ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા અર્જુનને આ જ સંદેશો આપેલો છે. આ બધી પોકળાગીરી બંધ કર કે મારે યુદ્ધ નહીં કરવું ને આ ધર્મ છે ને આમ હાચું છે ને પેલું છે ને ભિક્ષા માંગીને જીત. હા, એ બધી વાઈટ કર સાઈડ પર. તારો ધર્મ શું છે? લડવાની વાત છે. તારું સામર્થ્ય શું છે? ગાંડીવ છે. તારી તાકાત શું છે? ધનુર્વિદ્યા છે. તારે શું કરવાનું છે? યુદ્ધ કરવાનું છે. અધર્મી કોણ છે? નહીં તો કાલે ઉઠીને તું યુદ્ધ કરવાનું છોડી દેશે તો લોકો એ લોકોને પૂછતા થઈ જશે, એટલે તારે એને મારવાના છે, સમજો. એટલે કહેવાનો મતલબ એવો છે, તમારે તમારા સત્યને સત્ય રાખવા માટે પણ શક્તિશાળી તો બનવું પડે.
ગરીબનું કોણ સાંભળે છે? પેલો બલુચી અત્યારે મને પૂછતો હતો, એમ કે ગરમ થઈ જાય, એમ કે જે ખોટો માણસ હોય ને વાસુદેવભાઈ એ જ ગરમ થાય. મેં કોઈ એવું નથી, ખરાનું કામ નહીં થાય ને એને કોઈ સાંભળવાળો નહીં હોય તો એ પણ ગરમ થાય ને. આજે ખરા માણસને બિચારા નાના માણસનું સાંભળવાળું કોણ છે? તમે જ કાલે કહેતા હતા બે પેટી વગર કામ નહીં થતું. હવે પેલો બિચારો ધંધો તો કરે ને, કાં જાય? બાયરી છોકરા લઈને બેઠો હોય તો ધંધો કરવાનો તો કોઈ પણ કરે. તમને મારા જેવો કરવા જાય તો એ હું કામ નહીં કરે? સમજો. હવે મારે ધંધો કરવાની કાંઈ એટલી જરૂર છે, હું પણ કરવા તો જાઉં છું ને, એ અલગ વાત છે કે જે થાય તે કરવા તો જઈએ જ ને આપણે, કે આ પણ કરે તો છે જ ને ધંધો, સમજો. તો ધંધો તો કરવો પડે ને, કામ ધંધો, પેટ છે તો ધંધો કરવો પડે, બરાબર. હવે સાચા માણસનું કોઈ સાંભળે નહીં તો પછી બિચારો ગરમ થઈ જાય, અકળાઈ જાય. તો લોકો કહે જો ગરમ થઈ ગયો. અરે ભાઈ ગરમ તો થાય ને બિચારો, એનું કોઈ સાંભળવાવાળું જ નહીં તો એ શું કરે, કોની પાસે જાય, એની વેદના સાંભળે કોણ? સમજો. પણ મારું આખો દ્રષ્ટિકોણ અલગ છે કે તમે એમ તમારી વેદના લોકોને બતાવ્યા કરો કે દુઃખી થયા કરો, એના કરતાં શું કરો, મજબૂત થાઓ, શક્તિશાળી બનો, લોકો પર આધારિત નહીં રહેવાનું, પોતે મજબૂત થાઓ. અને મજબૂત થવા માટે કંઈ બોડી બનાવવાની જરૂર નથી, મગજથી મજબૂત થાઓ પહેલાં, સમજો. પરિસ્થિતિનો સામનો કરતા શીખો, જે પરિસ્થિતિ આવે તે લડી લઈશ. ભગવાન શ્રી કૃષ્ણએ શું કહ્યું? ભાઈ અજ્ઞાતવાસ ભોગવીને આવી ગયા, હવે વનવાસ કરી નાખ્યો, હવે તમારો ઓરિજિનલ ક્ષત્રિય ધર્મ છે એ કરો. હવે પાછું અજ્ઞાતવાસમાં જઈને વનમાં જઈને ભિક્ષા માંગવાની નથી, સમજો. ઢીલા પડવાની વાત જ નહીં કરવાની, યાદ રાખજો, બરાબર. એ અજીત ડોભાલનો વિડીયો મને ગમેલો, મજા આવી ગઈ એના વિડીયોમાં, કહેવું પડે. બ્રાહ્મણનો દીકરો છે, આલી વાત એણે જોરદાર કરી. આ રામવાળી વાતને એણે નહીં કરી, એ મેં મારી પોતાની ઉમેરી પછી કે ભાઈ તમારે સાચા હોય તો બી શક્તિશાળી બનવું પડશે અત્યારે, સમજો. નહીં તો આ લોકો તમને ગાંઠે, કોઈ ગાંઠે નહીં, યાદ રાખજો, બરાબર. ચલો, એટલે શું કહ્યું કે ભાઈ ભોગ ઐશ્વર્ય તરફ ગતિ કરનારા પુષ્પો જેવી મોહક વાણી બોલે છે. જેને ભોગી છે ને એને બધાને ગુલાબના ફૂલ જ દેખાય, યાદ રાખજો. દરેક જગ્યા પર મીઠી મીઠી વાત કરે, ગુલાબના ફૂલ દેખાય, એ માણસથી દૂર રહેવાનું. વેલેન્ટાઇન ડે મનાવ્યા કરે બેઠા બેઠા, બરાબર. આપણે બહુ ફાવે નહીં એ લોકો જોડે, બરાબર. આની પાસે જઈને પેલા પાસે જાય, 56 છુરી જેવો હોય, મેં કીધું જાતો ભાઈ, એ આપણું કામ નથી. એ બધા લોલા પોચા માણસ, એ લોકોને કાંઈ આવડે નહીં બીજું, એ જ કામ કર્યા કરે. એવા ભોગ અને ઐશ્વર્યમાં રચ્યા પચ્યા તો વાણીથી જેમનું ચિત્ત હરાઈ ગયું છે એવા પુરુષોની બુદ્ધિ સમાધિમાં એક નિશ્ચયવાળી થઈને સ્થિરતા પામતી નથી. સમાધિ કોને થાય? જેનું મન સ્થિર છે, જેની બુદ્ધિ સ્થિર છે, જેનું ચિત્ત જે છે તે સ્થિર છે, એવા માણસને સમાધિ થાય. પહેલાં એટલે યમ નિયમ અને ત્રીજું આસન જીતવાનું છે. કારણ કે આસન જીતવાથી શું થાય? એની જે કોઈ ઇન્દ્રિયોની વૃત્તિ બધે આજુબાજુ છે તે બધી વૃત્તિ કાં એની સંકોચાઈ જાય, સંકેલાઈ જાય. અને એક એની વૃત્તિ કેમાં ચોટે? આત્મા પરમાત્મામાં, અંદર તરફ વૃત્તિ લે.
એટલે એની બુદ્ધિ સ્થિર થાય. પણ જે વિષય આસક્ત છે એની બુદ્ધિ તો બધે આ વિષય પેલો વિષય, અતિશય સારા જે કોઈ અને શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ દેખાય ત્યાં જયા જ કરે. એટલે તો યમને નિયમ પહેલાં કયા છે, સમજી ગયા? એટલે અહીંયા શું કહે છે, હે અર્જુન, વેદોમાં સ્વર્ગાદિ ફળને માનનારા તેમજ આસક્ત આથી સ્વર્ગાદિ સુખથી અહીંયાનું બીજું કાંઈ પરમાત્મા સુખ કે આત્મસુખ જેવું કંઈ છે જ નહીં. આ લોકને બીજું કંઈ દેખાય જ નહીં, બસ ભોગ ભોગવો. એને આત્માનું સુખ પણ કંઈ નથી ને પરમાત્માનું સુખ પણ કંઈ નથી, બસ ખાલી ભોગ ભોગવો અને સ્વર્ગમાં જઈને પણ ભોગ ભોગવો. ભોગ સિવાય બીજી કોઈ વાત જ નહીં, એ બધા ભોગાસક્ત છે, બરાબર? એમ કાયમી બોલનારા આથી જ વિષયોમાં આસક્ત મનવાળા, આ બધાનું મન છે ને વિષયોમાં આસક્ત છે. અને સ્વર્ગ જ પરમ ઉત્કૃષ્ટ પુરુષાર્થ જેઓને માટે છે. એટલે એ લોકોને શું છે, સ્વર્ગલોકથી ઉપર કોઈ બીજી વસ્તુ માની જ નથી. સ્વર્ગમાં જાઓ અને ભોગ ભોગવો. અને એમ કહી કે તે પ્રકારના અગ્નિહોત્રાદિ ક્રિયાઓના ભેદને માનવાવાળા, એટલે એ પછી અગ્નિહોત્ર આદિ જે કોઈ હોય તે કરે કે ભાઈ આ લોકમાંથી એમ કહી કે જે કંઈ એમ કહી કે સુખ પ્રાપ્ત થાય અને પછી પરલોકમાં સ્વર્ગાદિ લોકની પ્રાપ્તિ થાય અને ત્યાં પણ સુખ ભોગવશું, બરાબર? એ પ્રમાણે તે પ્રકારની ઘણી બધા પ્રકારની ક્રિયાવાળા, એટલે એ બધી ઘણી બધી ક્રિયાઓ આખા દિવસ દરમિયાન કર્યા કરતા હોય. હવે એ ક્રિયાના અંતે લોકો ઈચ્છે શું છે? તો ભોગ ઈચ્છે છે, બરાબર? ક્રિયા જે કરે છે એના બદલામાં ભગવાનની ભક્તિ કે ભગવાનને નથી ઈચ્છતા, પણ શું ઈચ્છે છે? ભોગ ઈચ્છે છે. અથવા ભોગ અને ઐશ્વર્ય તરફ ગતિમાં વર્તનારા વળી સ્વર્ગના સુખરૂપ ફળની સમાપ્તિ થતાં ફરીથી જન્મ અને તે પછી થતા કર્મ અને ફળ આપે છે તે પ્રકારની આ સ્વર્ગાદિક તુચ્છ પ્રકારના સુખને બોધ કરનારી. એટલે પાછા સ્વર્ગમાં જાય, સ્વર્ગમાંથી પાછા આ લોકમાં આવે, પાછા એવા કર્મ કરે, પછી પાછા સ્વર્ગમાં જ જાય, એવું જ કામ કરે. સમજજો, આ વિશિયસ સાયકલ જે છે ને, આ ચેઇન એ તોડવી બહુ અઘરી છે. એટલે ભાઈ અમારા જેવા કંઈ અહીંયાથી બોલે તો તમને અઘરું લાગે, કડવું લાગે, તમને થાય કે આ હું યાર એકને એક વાત કર્યા કરે છે, બહુ ગોજું ગંધાતું બોલે છે આ તો, બરાબર? પણ હવે જે છે તે છે, એમાં હું થોડો કંઈ કહેવું છું, લખેલું છે શાસ્ત્રોમાં કે આપણે આ સાયકલ બ્રેક નથી કરી શકીએ એટલે જ આપણે અહીંયા છે. એ સાયકલ જ્યાં સુધી તોડશું નહીં ચેઇન, ત્યાં સુધી આપણે અહીંયા જ ભટકવાના છે. એવા કોઈને કોઈ આપણે કરીમને ટોક્કર મળી જ જશે. કરીમને ટોક્કર એટલે ખબર ને, જ્યાં આપણી આસક્તિ લાગેલી છે, બધા કરીમને ટોક્કર છે, બરાબર? ચલો, એટલે તે શું છે કે ભાઈ સ્વર્ગાદિ તુચ્છ પ્રકારના સુખનો બોધ કરનારી પુષ્પિત થયેલા એટલે પલાસ ખાખરાની માફક ફક્ત દેખાવમાં જ સુંદર, દેખાવ બહુ સારો હોય અમુકનો, બરાબર? એક વ્યક્તિ હતો, તે બહુ મોટા એક્ટરનો કોઈ દીકરો કે દીકરી એવું હતું, તે કોઈ ડિરેક્ટર પાસે ગઈ અને એ કહે કે ભાઈ મારે એક્ટિંગ કરવી છે. તો હવે એનો બાપ બહુ મોટો, એટલે પેલાને એમ કે કદાચ કરી શકે, તો એને ઓન કેમેરા ચાલુ કર્યું, પણ પેલું કંઈક દેખાવનું સારું પણ કંઈ કરી નહીં શક્યું. એટલે પછી પેલા કેમેરો ઓફ કરી દીધો ને એણે ના પાડી દીધી, સોરી એમ કહે.
પછી 20 વર્ષ પછી એણે સુખાવ એ વસ્તુનો એ કર્યો, શું કહેવાય, એનું નિષ્કર્ષ જે હતું તે ખુલાસો કર્યો. કેમ? કારણ કે એનો બાપો બહુ પાવરફુલ હતો, એટલે એનાથી તે સમય પર કંઈ બોલાય એવું નહીં હતું. એણે કહ્યું કે ભાઈ એ વ્યક્તિ કેમેરાની સામે કામ કરી શકે એટલી સક્ષમ જ નહીં હતી. કેમેરો ચાલુ થાય એટલે એની બત્તી ગુલ થઈ જતી હતી. હવે એનો બાપ ગમે એટલો પાવરફુલ હોય પણ પેલો માણસ જે છે તે ગમે એટલો રૂપાળો દેખાતો હોય પણ પેલો કેમેરો ચાલુ થાય પછી એનું કામ ચાલુ થાય જ ને. કેમેરો ચાલુ થાય પછી એ કંઈ બોલી જ નહીં શકે, કંઈ કરી જ નહીં શકે, તો પછી એ શું કામનો, ગમે એટલા મોટા બાપનો દીકરો હોય ને, સમજો બરાબર. એટલે કહેવાનું તાત્પર્ય શું છે કે જે ભોગી વ્યક્તિ છે, સમજજો, જેને કર્મમાં આસક્તિ પણ એટલે જ છે કે એના બદલામાં એને ભોગ જોઈએ છે, એ આત્મા કે પરમાત્મા સંબંધી સુખ તરફ વળી જ નહીં શકવાનો, એ ભોગમાં જ આસક્ત રહેવાનો છે. આ પછી પેલું ને પેલા પછી પેલું ને પેલા પછી પેલું, સમજો. અને જેની વૃત્તિ ભોગી નથી એ ગમે તે જગ્યા પર ગમે તે પરિસ્થિતિમાં ભજન કરશે, એનાથી ભજન થશે. ભોગી વૃત્તિવાળાથી ભજન કરવું અઘરું છે. જેની વૃત્તિ ભોગી નથી એને દાળ ભાત બી ચાલે ને કઢી ભાત બી ચાલે ને રોટલી શાક બી ચાલે. હા ભાઈ જે હોય તે લાવની ભાઈ, બરાબર, તરત લાવ, જલ્દી લાવ, ગરમ લાવ, જે હોય તે લાવ, સમજી ગયા, એનાથી ભજન થાય. પણ પછી પેલો કહે કે ના આજે તો બુધવાર છે એટલે આજે આ જ જોઈએ, આજે ગુરુવાર છે એટલે આ જ જોઈએ, તો પછી એનાથી ભજન નહીં થાય. પછી પેલો કહે ગરમ ગરમ જ જોઈએ, અરે ભાઈ એ તો કોઈ દિવસ ગરમ બી મળે, કોઈ દિવસ ઠંડુ બી મળે, સમજો, એ તો જે મળે તે. કરના ફકીરી અબ ક્યા દિલગીરી, સદા મગન મેં રહેના જી, કોઈ દિન હાથી તો કોઈ દિન ઘોડા, કભી તો પેદલ ચલના જી. મીરાબાઈએ કહી દીધું એ પ્રમાણે ફકીરી લીધી. હા, પછી એક ભાઈ અમારામાંથી એવા હતા, રસોડામાં ગયા અને કહે કે દૂધ જોઈએ છે, જેટલી સ્પીડમાં ગયા એટલા સ્પીડમાં જ બહાર આવી ગયા. ત્યાં કોઠી છાશના ફાફા હતા તે દૂધ માગે તો મળે, ત્યાં પેલો કોઠી છાશ આપતો હતો, 4 દિવસની વાસી ભડુક કરીને બહાર આવી જાય એવી, બરાબર. આપણે ત્યાં તો બધા વર્લ્ડ રેકોર્ડ થઈ જાય એવા રસોડા હોય, બરાબર. ચાલો, એટલે શું છે, પુષ્પ માત્ર ફળ બનીને ઉછળીને વાણી કહે છે, તે વાણી વડે ભોગ અને ઐશ્વર્યની પ્રાપ્તિના સાધનનું જ નિરૂપણ કરતી વાણીથી જેઓનું અંતઃકરણ આત્મમનન અને મારા મનનથી દૂર થઈ ગયું છે. એ ભગવાનનું ચિંતન કરવાનો જ નથી, મનન પણ નહીં કરવાનો. જે એની વાણી છે તે કે જે એના એમ કે અંતઃકરણ જે છે તે વિષય જે છે એના વિશે જ રચ્યા પચ્યા રહી છે. એટલે એવા લોકો જે છે તે એમ કહે કે તેવા લોકોની સર્વ વસ્તુઓનું જ્ઞાન જેમાં એકત્ર કરાય છે, સમાધિરૂપ અંતઃકરણમાં અગાઉ કહેલી નિશ્ચયાત્મક બુદ્ધિ એટલે જ્ઞાન ઉપયોગી નથી. આથી આત્મ સ્વરૂપના તેમજ પરમાત્મા સ્વરૂપના નિશ્ચિત રીતે મોક્ષના સાધનરૂપ કર્મ સંબંધી જ્ઞાનયુક્ત મુમુક્ષુએ કામનાએ યુક્ત કર્મોમાં ક્યારેય આસક્તિ કરવી ન જોઈએ એવો ભાવ છે. એટલે જેને આત્મા કે પરમાત્મા સંબંધી જે કંઈ સિદ્ધિ મેળવવી હોય, ભજન કરવું હોય, એને બહુ એમ કહીએ કે કામનાઓ પાછળ સમય બગાડવો નહીં. શરીરને જેટલી જરૂર છે એટલો સમય કામ કરવાનું, ભગવાનની ઈચ્છાથી જે કંઈ પ્રાપ્ત થાય, પ્રારબ્ધથી જે કંઈ મળે એમાં રાજી રહેવાનું. પછી બહુ ઓવર ટાઈમ નહીં કરવાનો કે વધારે કામ કરીશ તો વધારે રૂપિયા મળશે, 2 કલાક 4 કલાક. ભગવાન જ્યારે જે આપે એમાં રાજી રહેવાનું. આમાં અનિલભાઈ કહે એ પ્રમાણે બરાબર. એક પેલો ભાગળ પર ચાર રસ્તા પર છે ને ફાટેલી નોટવાળો હતો, એની પાસે ઇન્ડિયન બર્મા પેટ્રોલિયમ નામનો શેર, IBP શેરના કંઈ બહુ ભાવ વધી ગયા. અનિલભાઈએ કીધું વેચી નાખ. એ કંઈ ના, આપણે નથી વેચવો. પછી એણે કંઈક એ વેચીને કંઈ બીજો લીધો, કે નહીં લે, ઘરમાં પૈસા લઈ લે. તો પેલા એ નહીં લીધા, કે ભૂસું વેચીને કાજુ કતરી વેચી લીધી. પેલો દુકાન પેલો એવું કંઈ અનિલભાઈ કે આની કાજુ કતરી બી જવાની જ વાસે. હવે એ બોયલો એટલે મને તો ખબર કે આની જવાની જ છે. 6 મહિના પછી ભૂસું બી ગયું, કાજુ કતરી બી ગઈ, અને એ ભાઈ તાનો ત્યાં જ રહ્યો. ને આ ભાઈએ શું કર્યું કે આવેલું તેની ગાડી બાડી લઈ લીધી અને વાપરતો થઈ ગયો. પછી નીચે બૂટની દોરી મારતા એ મને કહ્યું, આપણે આપણી મહેનતનું નહીં મળતું તો મફતનું મળવાનું છે. તો મળતું હોય ને ત્યારે લક્ષ્મી ચાલ્લો કરવો હોય ત્યારે લઈ લેવાનું. સમજી ગયા? ડાયલોગ કયો છે? આપણે આપણી મહેનતનું નહીં મળતું, તું મહેનત કરે એટલું તને મળે એટલો તને સંતોષ છે નહીં જાય, 100% કહું. તો આપણે આપણી મહેનતનું નહીં મળતું તો મફતનું મળવાનું નહીં મળે. તો પછી એમ કહે કે જેટલું મળતું હોય ને એટલું લેવાનું ને મોજ કરવાની. બરાબર. ચાલો, શ્રીપતિમ શ્રીધરમ.